મિત્રો, આ વાર્તા તમે અંત સુધી સાંભળજો. ગુજરાતનું એક ગામ, એમાં રમેશભાઈ રહેતા હતા. પરંતુ ઘરની આર્થિક પરિસ્થિતિને લઈ આ શહેરમાં કામની શોધમાં રહેવા આવ્યા. રમેશભાઈ ઉંમરમાં તો હજુ યુવાનો જ હતા, પરંતુ ઘરની ગરીબાઈ અને પરિવારની લાચારીએ એમના શોખ અને ઈચ્છાઓને બલિ ચડાવી દીધી હતી. નાની ઉંમરમાં જ પિતા મૃત્યુ પામ્યા. ઘરની નાની બે બહેનો હતી. પિતાના અવસાનના લીધે બધી જવાબદારી રમેશભાઈના ખભા પર આવી. 30 વર્ષ પહેલાંની આ વાત છે, જ્યારે નાનપણમાંથી જ રમેશભાઈ મહેનતુ અને ઈમાનદાર હતા. પોતાના જ ગામમાં રહી ઘરે કામ કરી ઘરનું ગુજરાન ચલાવી પિતાની જવાબદારીઓ પૂરી કરતા હતા. રમેશ અને તેની માતા બીજાને ત્યાં કાળી મજૂરી કરી પોતાના ઘરની આર્થિક પરિસ્થિતિ સુધારવા સતત કામ કરી બંને મા દીકરાને ધ્યાનમાં રહેલી બે બહેનોના લગ્ન કરાવ્યા. બંને બહેનો રાધે ખુશીથી પોતાના સાસરે ચાલી ગઈ છે અને તેની માતા બંને રહેતા હતા. રમેશની માતાને ટીબીની બીમારી હતી. હવે એમની તબિયત વારંવાર બગડતી હતી. માતાની ચિંતામાં રહેતા રમેશ એમને સાજા કરવા નવા નવા ઉપચારો અને ડૉક્ટરોની સલાહ નાના મોટા બધા જ કામ કરી લેતો, છતાં પણ અર્થાત પ્રયત્નો કરવા છતાં પોતાની માતાને બચાવી ના શકે. હવે રમેશે માતા પિતા બંનેની છાયા ગુમાવી દીધી હતી. હવે રમેશના મોટા શેઠ એના ગામ કામકાજ જોવા માટે કામ કરતા જ હોય છે. એમને લાગે કે માણસો મહેનતુ અને પ્રામાણિક. એને રમેશને એમની પાસે બોલાવ્યો અને કહ્યું, સાંભળ, તું મારા કારખાનામાં કામ કરીશ, તને ત્યાં સારો પગાર પણ મળી જશે અને મને એક પ્રામાણિક માણસ થોડીવાર વિચારમાં પડી ગયો છે, કારણ કે વર્ષોથી આ ગામને છોડી જવામાં એને કોઈ ખાસ રસ ન હતો. પરંતુ હવે આ ગામમાં રહેવાનો પણ કોઈ હેતુ ન હતો અને રમેશ મોટા શેઠ સાથે શહેર જઈ એમના કારખાનામાં જ નોકરી કરવાનું નક્કી કર્યું. રમેશ એનું ગામ અને તેના માતા પિતાએ બનાવેલું એનું ઘર છોડી શહેર જવા નીકળ્યો હતો. શહેરમાં આવી નવી જગ્યાએ નવું કામ શરૂ કર્યું અને એના શેઠ રમેશને ખૂબ સારી રીતે રાખતા હતા. એક દિવસ રમેશના શેઠ રમેશના લગ્ન એક સોનલ નામની યુવતી સાથે કરાવી હવે તો બંને પતિ-પત્ની એકબીજાને સહકાર આપી આગળ વધવા માટે પ્રયત્નો કરવા લાગ્યા. ક્યારે પડે છે કોને ખબર રમેશની આ મહેનત એક દિવસ રંગ લાગ્યો. કંપનીમાં એક મામૂલી નોકર તરીકે આવ્યો હતો અને કંપનીમાં એને મેનેજરનો હોદ્દો આપવામાં આવે. આજે એક મોટી કંપનીનો મેનેજર રમેશભાઈ થવાનો સફર રમેશની આંખ સામે ચિત્રની જેમ દર્શાવતી હતી. લગ્નના 5 વર્ષ થયા અને રમેશભાઈને ઘરે પારણું બંધાયું, એના ઘરે લક્ષ્મી પધાર્યા. રમેશભાઈની દીકરી નિકિતા એમના માટે કુબેરનો ભંડાર લઈને આવી હોય એવી રીતે રમેશભાઈને પ્રગતિએ ઘણી મોટી દોડ અને બીજાને ત્યાં મેનેજરની નોકરી કરતા રમેશભાઈ આજે નિકિતા ઇન્સ્ટિટ્યૂટ કરીને એક કંપનીના માલિક હતા. તેમની લાડલી નિકિતા ભણવામાં ખૂબ જ હોશિયાર અને સ્વભાવે એટલી લાડકી હતી કે રમેશભાઈની પત્ની અવારનવાર કહેતા કે. નિકિતાના પપ્પા, તમે તમારા લાડલી નિકિતાને બહુ બગાડી છે, પરંતુ જ્યારે તમારો આ કાળજા કેરી દીકરી સાસરે જશે ને ત્યારે તમને તમારો જીવ નીકળી ગયો હોય ને એવું લાગશે, પરંતુ હું મારી દીકરીને મારાથી દૂર ક્યારેય નહીં જવા દઉં. સામે નિકિતા પણ બસ પિતાથી એની દુનિયા શરૂ થાય છે અને પિતા જ છે. રમેશભાઈ અને એમના પત્ની માટે કોઈ યોગ્ય યુવકની પસંદગી માટે હવે નિકિતાનો અભ્યાસ પૂરો થઈ જજો એટલે એક પિતાએ એની જવાબદારી નિભાવતા તેની દીકરીને વાત કરી તો અહીં આવતો પપ્પાનો અવાજ સાંભળી પપ્પા શું હતું? રમેશભાઈ બોલ્યા, મારે તારી સાથે કંઈક અગત્યની વાત કરવી છે. બસ આટલું કહી જ રમેશભાઈએ સર્વ કરો જો બેટા, હવે તારો અભ્યાસ પણ પૂરો થઈ ચૂક્યો છે તો હું અને તારા મમ્મી એવું ઈચ્છીએ છીએ કે હજુ અમારી હાજરી છે ત્યાં સુધી કોઈ સારો યુવક શોધી તેને ધામધૂમથી પરણાવી દઈએ. તમે મને પરણાવવા માગો છો કે દીકરીને ગમે તેમ લાડકોડથી મોટી પરંતુ એને વરાવવી તો પડે જ. બાપ દીકરીની આ વાતચીતમાં પિતાની ચિંતા અને દીકરીની બાપને છોડી જવાની ચિંતા દેખાતી. રમેશભાઈએ કહ્યું, બેટા, પણ કોઈ યુવક ગમતો હોય તો મને ખુશીથી કહેજો. તારી ખુશીમાં જ અમારી ખુશી છે. તમે તમારા ભગવાન છો. ભલા ભગવાન કોઈ ખોટો નિર્ણય લે ખરા? અમે તો રમૂજી મિજાજમાં રહેતી નિકિતા અચાનક આ વાત સાંભળી જ રમેશભાઈ મનમાં અને મનમાં વિચાર કરતા કે પોતે ખૂબ મહેનત કરીને આ સંપત્તિ ઊભી કરી છે અને પોતાના માતા પિતા પર સેવા મહેનતથી પોતાને મજબૂત કર્યા છે અને પરિવારમાં આ બધું બીજાને કેમ આપી દે? એક બાજુ ઊભી કરેલી આ સંપત્તિને શું કામ છે અને બધી બાજુ હસ્તી અને લાડકીની ખુદ પોતાની દીકરી માટે વર્ષોથી ભેગી કરેલી એની મૂડી એના થનાર જમાઈના નામે કરવાનું હતું. એમણે વિચાર્યું કે એમની પાસે જે કંઈ પણ છે એની દીકરીની ખુશીથી ઉપડતું નથી. પોતાની દીકરી ખુશ થઈ ગઈ.